ઘણા છે ને રાજકોટ નજીક ફરવાના સારા સ્થળ ગોતતા હોય છે હવે હું એને એ કહીશ કે તમે ખાલી એકવાર આ જુઓ આ શું છે મિત્રો ચોટી નથી લગભગ બાર કિલોમીટરના ડિસ્ટન્સમાં આવેલી છે આ બધી ઐતિહાસિક ગુફાઓ ભીમોરાની ગુફાઓ એટલે કે ભીમોરા કેવસ કે જે છે ઘણી બધી ઐતિહાસિક વસ્તુ આવે છે ખાસ અહીંયા આવેલું છે કુંતી માતાનું રસોડું ભીમની કાંકરી ખાસ ઓઢાબાપુ ખાચરનું મંદિર પણ આવેલું છે અને આ બધી જગ્યાએ તમે ફરવા આવી શકો છો પિકનિક પ્લાન કરી શકો છો અને ઘણી બધી તમારા બાળકોને નવી જાણવા જેવી માહિતી મળશે ચાલો તમે ડિટેલમાં વાત કરું હા કૌરવો અને પાંડવો પાંડવોને હાર થઈ અને નક્કી થયું કે એમણે વનવાસ ભોગવવાનો વર્ષ ગુપ્તવાસ એટલે એ છેલ્લું વર્ષ છે એમણે આ વિસ્તારમાં પસાર કર્યું પાંચાલ વિસ્તાર કહેવાય તો ઉપર છે એ રથ ચાલ્યો હોય એવા નિશાન બીજા નંબર માં આગળ ભીમ કાંકરી છે આપણા માટે બહુ મોટી શિલા છે ભીમ માટે એના હાથમાં પકડીને લાવેલો અહીંયા રસોડું છે એમને રાંધવું હતું તો ભીમને કહ્યું કુંતા માતાએ કે રસોઈ કરવી છે પણ પાણી એટલે અત્યારે તો એ વાવ નથી પણ પેલા એવું કહેવાય છે ભીમે એક મારી અને વર્ષોથી આ બધું આની હાલતમાં છે અહીંથી પાંચસો ગ્રામ નો પથ્થર નીચે ખરે એવું બન્યું નથી કે એ રિયલમાં માં એવું કહેવાય છે કે એક ભોંયરું છે અને એ જુનાગઢ સુધી નીકળે નીકળે રાજાશાહી વખતે ભીમોરા એક ગઢ હતું દરબાર વોઢા ખાચર થઈ ગયા અહીંયા એક ત્યારે એક એમનું મંદિર છે